સુરતમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર રસ્તાઓનું ધોવાણ થયું છે. તેને લઈને રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, ત્યારે વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી રહી છે. ત્યારે આજે યુથ કોંગ્રેસ દ્વારા સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રોડ પર પડેલા ખાડામાં ભાજપનો ઝંડો લહેરાવી વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતમાં ઠેર ઠેર વરસાદને કારણે ખાડા પડી ગયા છે. ભારે વરસાદને કારણે રોડ ધોવાઈ જતા રોડમાં મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જોકે રોડ પર પડેલા ખાડામાં અગાઉ વિરોધ પક્ષ દ્વારા ભાજપના ઝંડા લગાવી વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પર્વત પાટિયા વિસ્તારમાં વરસાદના કારણે ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેને લઈ વાહન ચાલકોને આર્થિક અને શારીરિક રીતે નુકસાનો થઈ રહ્યા છે. ખાડાના કારણે વાહનોમાં નુકસાન આવે છે તો બીજી બાજુ શારીરિક તકલીફો પણ ઊભી થાય છે અને ઘણી વખત તો અકસ્માત થાય છે અને લોકોનો ભોગ લેવાય છે. ત્યારે આજે પર્વત પાટિયા વિસ્તારમાં યુથ કોંગ્રેસ દ્વારા રોડ પર પડેલા ખાડામાં ભાજપનો ધ્વજ લગાવી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા હતા. જોકે વિરોધ પક્ષ જ્યારે વિરોધ કરે ત્યારે તેઓની અટકાયત કરવા ટેવાયેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વિરોધ કરી રહેલા તમામ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી. આ મામલે યુથ કોંગ્રેસના નિલેશ ડોંડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાજપનો ભ્રષ્ટાચાર ખુલીને સામે આવી રહ્યો છે. આ રોડ પરના ખાડા હવે ભાજપને ખાડે લઈ જઈ રહ્યા છે. આજે અમે વિરોધ દ્વારા સૂતેલા પ્રશાસનને અને શાસક પક્ષના તમામ અધિકારીઓને જગાડ્યા છે. આ ખાડા તાત્કાલિક પૂરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
નિલેશ ડોંડા. આજે યુથ કોંગ્રેસ દ્વારા આ જે રસ્તા એ બહુ અતિશય તૂટી ગયા છે, એટલા ખાડા છે, પબ્લિક એટલી હેરાન થઈ. આ ભાજપનો ભ્રષ્ટાચાર, આ ભાજપ આમાં સાબિત થઈ ગયું છે કે આ ભાજપનો આ પૂરેપૂરો ભ્રષ્ટાચાર છે. પબ્લિકને કોઈ જાતની સવલત મળતી નથી, ખાલી ઓનલી ફોર ખાડા, ખાડા ને ખાડા. આમાં પબ્લિક એટલી હેરાન થઈ રહી છે કે એને કોઈ ભાજપ શાસકોને એને કોઈ પડી જ નથી. આજે અમે ભાજપના ઝંડા રોપ્યા અને ભાજપ સૂતેલી પ્રશાસનને અમે જગાડ્યું છે.
Bureau report, S24 news, Surat.